નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, જો તમારી પાસે પૈસા ના ટકતા હોય તો શુક્રવારના દિવસે એક મુઠ્ઠી ચોખા અને એક દીવાનો આ ઉત્તમ ઉપાય કરો. તમને જીવનની દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એવું કહેવાય છે કે શુક્રવાર એ સામાન્ય શુક્રવાર નથી, પરંતુ એક મહાન શુક્રવાર છે. આ દિવસે દેવી લક્ષ્મી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને તેમના તમામ ભક્તો પર બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. શુક્રવારે જો તમે મુઠ્ઠીભર ચોખા અને એક દીવાનો આ મહા ઉપાય અપનાવો છો, જેના વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો વિશ્વાસ રાખો કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત દરેક સમસ્યા ખતમ થઈ જશે અને એક મુઠ્ઠી ચોખા અને દીવાના આ મહાન ઉપાયથી તમારા જીવનમાં ચુંબકની જેમ આકર્ષિત થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાના તમામ દિવસો કોઈને કોઈ ભગવાન કે દેવીને સમર્પિત કરવામાં આવે છે. જેમ કે ભગવાન ભોળેનાથને સોમવાર, હનુમાનજીને મંગળવાર, બુધવારનો દિવસ ભગવાન ગણપતિજીને તો ગુરુવાર ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. એવી જ રીતે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. એવું કહેવાય છે કે શુક્રવારના દિવસે કોઈપણ વ્યક્તિ માતા લક્ષ્મીની થોડી પૂજાપાઠ કરે છે તો તે વ્યક્તિને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે, જેના પછી તે વ્યક્તિને જીવનમાં પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. માતા લક્ષ્મીજી એક એવી દેવી છે જે કોઈપણ વ્યક્તિની સાથે કોઈપણ વ્યક્તિની થોડી પણ પૂજા કરવાથી ખુશ થઈ જાય છે. જેવો મિત્રો, એક વાત યાદ રાખજો, તમે ઈચ્છો છો કે તમારી પૂજાથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય. જો તમે કોઈ પણ ઉપાય કરો તે ઉપાયનો લાભ શુક્રવારના દિવસ તમને મળી જાય અને તમે ઈચ્છો કે તમારી પૂજા માતા લક્ષ્મીના સમક્ષ સિદ્ધ થઈ જાય. જે દિવસે દેવી લક્ષ્મીજી પોતાના ભક્તો પર બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે અને આ દરમિયાન એટલે કે આ મહાન શુક્રવારે જો તમે માત્ર એક દીવો અને મુઠ્ઠીભર ચોખાનો ઉપાય કરો છો, જે અમે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો, તો ચાલો માતા લક્ષ્મીની કૃપા તમને પ્રાપ્ત થશે. જેના પછી તમે તમારી ગરીબી, તમારી સમસ્યાઓ, તમારી પરેશાનીઓ, તમારી સમસ્યાઓમાંથી તરત જ એક દિવસના ઉકેલ સાથે રાહત મળશે. બીજી તરફ ચારેય દિશાઓથી આકર્ષાઈને તમારા જીવનમાં પૈસા આવશે. એવી રીતે સમજો, લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. તમે તમારા દિવસની માત્ર 2-4 મિનિટ જ કાઢી શકો છો અને આ મહાન દિવસે કરો એક દીવો અને એક મુઠ્ઠી ચોખાનો ઉત્તમ ઉપાય, જે અમે તમને યોગ્ય રીતે અને યોગ્ય સમયે જણાવીશું. જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્તે કરો છો તો મિત્રો, મારો વિશ્વાસ કરો, દેવી લક્ષ્મી કૃપા તમને મળશે. જેના પછી તમને તમારા જીવનમાં સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. કારણ કે કહેવાય છે કે જો કોઈ વ્યક્તિને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે, પછી તે વ્યક્તિ જ નહીં પરંતુ તે વ્યક્તિની સાથે સાત પેઢીને પણ પૈસાની કમી નથી થતી. એટલા માટે જો તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, માતા લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં અઢળક ધન પ્રાપ્ત થશે. તમારા જીવનમાં પ્રગતિ થાય અને આકર્ષિત ધન તમારી પાસે આવે. મિત્રો, સંપૂર્ણ નિષ્ઠા સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, સૌ પ્રથમ કૃપા કરીને વિડીયો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમે પાછળથી ભૂલી જાઓ ભૂલી જાઓ છો. પ્રિય મિત્રો, હવે ચાલો આજના વિડીયો તરફ આગળ વધીએ. મિત્રો, હવે અમે તમને જે પણ ઉત્તમ ઉપાય જણાવીશું, તમને આ ઉપાયનો લાભ ત્યારે જ મળશે જ્યારે તમે આ ઉપાયો યોગ્ય સમયે કરશો. ઘણા લોકો પૂજાપાઠ ઉપાય તો કરે છે, પરંતુ ભૂલ ક્યાં કરે છે કે એ મુહૂર્ત પર ધ્યાન નથી આપતા. જો કોઈ ઉપાય ચોક્કસ સમયે ન કરવામાં આવે અથવા નિયમ મુજબ કરવામાં ન આવે તો તેનો લાભ આપણને મળતો નથી. મિત્રો, તમારી કરેલી નાની પૂજા શુક્રવારથી ફાયદો થતો નથી. માત્ર તમને જ નહીં પરંતુ તમારા આખા પરિવારને લાભ મળશે. એટલા માટે મિત્રો, અમે તમને કંઈક જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયો લખી લો અને આ ઉપાયો લખ્યા પછી તેમની સાથે તેમનો શુભ સમય પણ લખો. આવો પ્રિય મિત્રો, અમે તમને ઉપાયો વિશે જણાવીએ. સૌપ્રથમ શ્રેષ્ઠ ઉપાય છે દેવાથી મુક્તિ મેળવવાનો. માનો કે તમે ક્યાંકથી કર્જ લીધું છે, તમારું ઘર બનાવવા માટે અથવા જમીન ખરીદવા માટે અથવા તો તમારી સારવાર માટે અથવા તમારા બાળકોના શિક્ષણ માટે તમે દેવાના બોજ હેઠળ આવી રહ્યા છો. તમને દેવાની ભ્રામક જાળમાંથી કેવી રીતે મુક્તિ મળશે તેનો કોઈ રસ્તો દેખાતો નથી. તો પછી આ કરો અદ્ભુત ઉપાય, જે જો તમે શુક્રવારે કરશો તો મિત્રો, તમે દેવાના જાળમાંથી મુક્ત થઈ જશો. મિત્રો, સૌપ્રથમ કોઈપણ મહાલક્ષ્મી મંદિરમાં જાઓ. ત્યાં ગયા પછી તમારે ત્યાં એક જ લાલ ચુનરી અર્પણ કરવાની છે. જો તમે શુક્રવારે કોઈપણ મહાલક્ષ્મી મંદિરમાં જઈને એક લાલ ચુંદડી ચડાવો છો તો આમ કરવાથી તમે જાતે જ જોશો કે તમારા જીવનમાં જે કંઈ પણ ઋણ હશે તે ધીમે ધીમે પોતાની મેળે જ અદૃશ્ય થઈ જશે અને હંમેશા માટે દૂર થઈ જશે. બીજો ઉપાય મિત્રો, શુક્ર ગ્રહને મજબૂત કરવાનો ઉપાય. પ્રિય મિત્રો, એક વાત હંમેશા ધ્યાનમાં રાખજો કે વ્યક્તિનો શુક્ર ગ્રહ બળવાન નથી તે વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે તો પણ તેને જીવનમાં ક્યારેય કોઈ આર્થિક લાભ નથી મળી શકતો. આ વાત આપણા શાસ્ત્રોમાં લખેલી છે. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ, આવો અમે તમને જણાવીએ. આ સ્થિતિમાં તમારે માત્ર એક જ કામ કરવાનું છે. મિત્રો, શુક્રવારે દેવી લક્ષ્મીના કોઈપણ મંદિરમાં જઈને પીળા કપડામાં એક મુઠ્ઠી ચોખા બહાર બેઠેલા ભિખારીઓને દાન કરો.
આની સાથે જ દેવી લક્ષ્મીની કૃપા તમારા જીવન પર વરસશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો શુક્ર ગ્રહ તમારા જીવનમાં તમારો સાથ આપવાનું શરૂ કરશે અને તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લેશો તે તમને જ ફાયદો કરશે. ત્રીજો શ્રેષ્ઠ ઉપાય છે, જો તમે ઈચ્છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, તો શ્રાવણ મહિનાના શુક્રવારે, મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો, શુક્રવારે તમારે સૂર્યાસ્ત પહેલાં એક નવી સાવરણી ખરીદીને તમારા ઘરે લાવવાની છે અને એ સાવરણીને ઘરની ઉત્તર દિશામાં મૂકી દો. તેને રાખતા પહેલાં આટલું ધ્યાન રાખો, તેના પર થોડું પાણી છાંટો. તમારે આટલું જ કરવાનું છે અને જો તમે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે આ કરો છો તો મિત્રો, મારો વિશ્વાસ કરો, આટલો ઉપાય પૂરતો છે. માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં કાયમ રહેશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનના માર્ગ ખુલશે, કારણ કે સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ચોથો ઉપાય છે મિત્રો, હવે આપણે તમને ખરાબ નસીબને સારા નસીબમાં બદલવાનો શાનદાર ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. જે શુક્રવારના દિવસે આવું કરે છે તેનું દુર્ભાગ્ય તેનો સાથ છોડી દે છે અને તેનું ખરાબ નસીબ સારા નસીબમાં બદલાઈ જાય છે. ત્યારે જે કરવાનું છે તે ધ્યાનથી સાંભળો મિત્રો. એક ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાયના સાણમાં માતા લક્ષ્મીજીનો વાસ છે અને ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ છે. તેથી જો તમે ઈચ્છો છો કે શુક્રવારે તમને આ 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ સાથે માતા લક્ષ્મી અને ગંગાજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય, તો તમારે શુક્રવારના દિવસે 11 રોટલી બનાવવાની છે. પછી તમારે દરેક રોટલી પર થોડો ગોળ નાખીને થોડો આ રોટલી કોઈપણ ગાયને ખવડાવવી છે. જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરશો તો મિત્રો, તમારું અશુભ ભાગ્ય તમારો સાથ છોડી દેશે અને તમે તમારા જીવનમાં કેટલીક પ્રગતિ કરશો તે તમે જાતે જ જોઈ શકશો. નંબર 5, હવે ખૂબ ધ્યાનથી સાંભળજો જે ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય શુક્રવારના દિવસે કરશો તો તે સ્વીકૃત થશે.
તો તમારો ફાલતુ ખર્ચ બંધ થઈ જશે. શું કરવું જોઈએ, ચાલો જાણીએ. જ્યારે સૂર્યાસ્ત થાય છે તો સૂર્યાસ્ત પછી સૌથી પહેલાં તમારે સ્નાન કરવું પડશે અને સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે આ મહાન ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, આ ઉપાય ખૂબ જ શુભ છે. ઉપાય એ છે કે આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. પ્રિય મિત્રો, તો તમારે ગાયના દૂધમાંથી બનેલું ઘી લઈને કોઈ પણ દીવામાં નાખવાનું છે અને માતા લક્ષ્મીજીની તસવીર તમારા ઘરમાં છે, તમારે તે માતા લક્ષ્મીની તસવીર સામે બેસવાનું છે અને તે દીવો ત્યાં રાખવાનો છે અને તમારું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. હવે તમારે તે દીવામાં એક લવિંગ નાખવાનું છે. જો આ ઉપાય તમે કરી લીધો તો માનીને ચાલો મિત્રો, તમારા ફિજૂલ ખર્ચ બધા જ અટવાઈ જશે અને માતા લક્ષ્મીની કૃપા તમારા જીવન પર થશે. આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. છઠ્ઠા નંબર મિત્રો, હવે છેલ્લો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, ત્યારે તમારે આ ઉપાય અવશ્ય કરવો, કારણ કે આ એક એવો ઉપાય છે જેના પછી પૈસા તમારી તરફ આકર્ષિત થશે. તમારે જે કરવાનું છે તે ખૂબ જ ધ્યાનથી સાંભળવું છે. તમારે એક લાલ કપડું, એક મુઠ્ઠી ભર ચોખા, 3 કપૂર, એક લવિંગ અને ઓછામાં ઓછા 51 કાળા મરીના દાણા જોઈએ. અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ. તમારે લાલ કપડાની જરૂર છે, મુઠ્ઠીભર ચોખા, 3 કપૂર અને 51 કાળા મરી. હવે આ બધી વસ્તુઓને લાલ કપડા પર રાખો. તમારે તેને ત્યાં જ રાખવાની છે જ્યાં તમારી પાસે માતા લક્ષ્મીજીની તસવીર છે. તેને ત્યાં રાખ્યા પછી તમારે બીજ મંત્રનો જાપ કરવાનો છે. બીજ મંત્રનો ઓછામાં ઓછો 1008 વાર જાપ કરો. હવે આ વસ્તુને લાલ લાલ બંડલથી બાંધો અને સૂર્યાસ્ત પછી આ બંડલને તમારા અલમારીમાં, તિજોરીમાં રાખો. ધારો કે તમે વેપારી છો તો તેને વેપારીની જગ્યાએ રાખો. તમે જાતે જ જોશો કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન સુધરશે. પૈસા ચુંબકની જેમ ફરશે. તમને એટલા પૈસા મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય.
તમારે ફક્ત તમારી ઈચ્છા મુજબ આ બધા ઉપાયો શુક્રવારે કરવા પડશે, જેથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો raja meldima 2103 YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.